તો જય ભગવાન, જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે મિત્રો હું અને મારો પરમ મિત્ર અમે બે જાય છે વાડીએ. મિત્ર શું કરવા જઈએ આપણે વાડીએ?
આપણે પીલું વાટવા.
તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે બીજી વાડીએ અને આ વાઢે છે. શું વાઢો એલા?
કેવાય ગાંજો.
ના હો મિત્રો, મસ્તી કરે. આ ખડના પૂરા હે, આ જો જ્વાર હે, ગાંજો નથી મિત્રો.
જુવાર.
આ ક્યાંક ધંધે લગાડે નહીં. અને આવી કંઈક વાડી મિત્રો, વાંચીને આપણા ફેન ફોલોઈંગ ઊંચા હાથું કરે છે. અને આવી કંઈક હે વાડી. અહીંયા હે આંબો, અહીંયા સીતાફળી અને વધારે ભાગે આપણે ખાવા પીવાના જાળવા છે. અને આની સ્પીડ તો જોવો મિત્રો. તો આ લગભગ મિત્રો થાકી ગયો લાગે, ઊભી ગયો છે.
આપણે ચાલુ
ના, મને ના આવડે મિત્રો. અરે ના મિત્રો, તો ઓહો આમ હાલવું હોય મોય મિત્રો. અને અમે હે આપણા ફેન લોગો, આપણો મિત્ર જ છે મિત્રો. ફેન બેન નથી કઈ, એટલે આપણે વાયરલ નથી થતા. અને માહોલ હે ભાઈ એક નંબર. તો ચાલો જઈએ મિત્રો આપણા મિત્ર આગળ. બીજું શું હોય, કંઈક આવો હે માહોલ. આમ વાડીએ તો મિત્રો તમને પણ ખબર છે મચે જ એવા રાખે. અને આમ જો માહોલ જો મિત્રો, આજે તડકો નીકળ્યો. છેલ્લા 5 દિવસથી તડકો જ નતો, આજે નીકળ્યો. તો ફાઇનલી મિત્રો આપણા મિત્ર આગળ ભૂગી ગયા છે. ને એલા તું શું કરે? મિત્ર આ કઈ બોલ્યો નહીં, બિચારો હરમાઈ ગયો. તો વાંધો નહીં, બીજું હું તો આપણે પાછા જઈએ. વટાઈ ગયું છે અને અમે જુવારની વચ્ચે જાય છે જાંબુડા ખાવા. આ ક્યાં હમણાં ક્યાંક જાંબુડાનું ઝાડવું છે, તો હવે જોઈએ ક્યાં લઈ જાય.
કાચા લાગે.
કાચા પાકા મીઠા. હવે આ જોઈ કેવા હોય, તીખા મોરા ખારા કેવા હે. હે
દેશી છે એકદમ.
તો અહીંયા મિત્રો નહીં ભેગું થાય લાગતું, કાચા હે હજી અને થોડાક ઓલા પણ આ કીએ લાગે. તો હું હવે થોડુંક ટેસ્ટ કરી લઉં.
આનો હાવ દેશી
ઓહો ખાતા મિત્રો, આ ખાતા અહીંયા આમાં નહીં મજા આવે. તો એ રહ્યું, વાં જાડવું હે, વાં જાય. પૂરો ખંભે મારી લીધો હે બાહુબલીની જેમ. તો હવે મિત્રો આપણે જાશું ક્યાં ખબર, ઓલો અમે ઝાડવું દેખાય અહીંયા.
ગાડી મારતા એક તો મારી
તો મિત્રો આગે આવી ગયા આપણે બીજા જાંબુડા પાસે. અને મિત્રો આમાં હે, આ જો મિત્રો, આ હા આ હે મિત્રો એક નંબર. તો વાહ, આનું કઈ કરીએ, વીણવા હે. हमारा बंदर जा रहा है जामुन के पेड़ के ऊपर गाइस, देख सकते हो हमारा बंदर। अब बंदर वहां से घा करेगा तो हम खाएंगे।
અમે ખા નહીં.
<laughs> हमारा बंदर अपनी सोच रहा है और अकेले चढ़ गया है। अबे बंदर जामुन दे। <laughs> ये लिया। अब चलो हम भी कुछ करते हैं गाइस। तो अब हम भी कुछ करते हैं। वो तो जामुन साला शापर कोथरी में भर रहा है गाइस। મિત્રો, આની કોથરી કાઢીને ભરવા જ માંડ્યો. એ આને દે, આને દે,
સોરી.
ए मुझे दे देना यार। अबे बंदर ऐसा क्यों कर रहा है? जामुन दे दे, जामुन दे दे मुझे बंदर। गाइस ये तो चढ़ गया। ગાઈસ આવડી ગયા. આપણે અહીં હેઠા બેઠા બેઠા કહીએ કે હા
કોથળી ભરવી ભરવાનું.
કોઈ આ ક્યાંક ભરવી.
વળી બીજું શું?
તો મિત્રો, હવે હું કોથળી ભરી લઉં. આ તો ઘરને સડી ગયો. તો હવે કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો, થોડા જજા ભેગા કરી લીધા છે. આ બે કોથળી ભરાઈ ગઈ. पहली आनी है हमारे बंदर की और दूसरी मेरी है और वो बंदर अभी भी चढ़ा हुआ है। તો ફાઇનલી મિત્રો, આપણે વીણાઈ ગયા છે જાંબુડા અને હજી આપણે બેઠા છે મિત્રો અહીંયા જ આ ઝાડવા આગળ, અને આપણા બેઠા છે અહીંયા વિવેકભાઈ. અને મિત્રો, તો કન્ટિન્યુ હવે આગળ જોઈએ શું કરીએ. હવે વિવેકભાઈ હાલે ને તો આપણું કંઈક થશે. તો કન્ટિન્યુ.
Running with King Kong, bullets rain down like a thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
તો ફાઇનલી મિત્રો, આવી ગયો છું ઘરે, એટલે ગામમાં આવી ગયો હો. અને હવે ઘરે ઘરે જ આવશો. તો આજના વ્લોગમાં બસ આટલું જ. જો જરાય પગે તો વિડીયો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને મળું એક નવા વ્લોગમાં. તો બધાને જય શ્રી રામ.